ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા, કે જેઓ સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી સમાજનો અવાજ છે. આદિવાસી સમાજ છેલ્લા 30 વર્ષથી પીડાઈ રહ્યો છે, લૂંટાઈ રહ્યો છે.
હેલો નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, જે આપણે ચૈતરભાઈને જે દોસ્તો જેલમાં પૂરવામાં આવ્યા છે એમના વિશે ફરી એકવાર આંદોલન રાખવામાં આવ્યું છે દોસ્તો. તો આપણા આદિવાસી ભાઈઓ અને આપણા ચૈતરભાઈના સમર્થકો શું કહેવા માંગી રહ્યા છે દોસ્તો, તો તમે ચાલો વીડિયો જોઈ લો અને પછી આપણે આગળ વાત કરીશું દોસ્તો.
ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા, કે જેઓ સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી સમાજનો અવાજ છે. આદિવાસી સમાજ છેલ્લા 30 વર્ષથી પીડાઈ રહ્યો છે, લૂંટાઈ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને ઉજાગર કરવાનું કામ આ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા કરી રહ્યા હતા. નર્મદા પોલીસ દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઇશારે રાજકીય કિન્નાખોરી રાખીને માનનીય ધારાસભ્યશ્રી પર જે ખોટો કેસ કરવામાં આવ્યો છે, જે પ્રાંત કચેરીની અંદર એટીવીટીના આયોજનની જે મિટિંગ હતી એની અંદર એટીવીટીના સભ્ય તરીકે અન્ય એક વેપારીની નિમણૂક કરવામાં આવી હતી. આ જ બાબતની રજૂઆત હતી, અન્ય કોઈ બાબત હતી નહીં. એને ખોટા માર્ગે લઈ જઈ, ગેરમાર્ગે દોરી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઇશારે ખોટા કેસ કરી અને તેમને જે કેસમાં ફસાવવામાં આવ્યા છે. આજરોજ ઝાલોદ પ્રાંત કચેરીના અધિકારી મારફતે અમે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને આદિવાસી સમાજ તરફથી કહેવા માંગીએ છીએ કે સમગ્ર ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આદિવાસી સમાજ આખો એમની સાથે છે. ન્યાય પ્રણાલિકા પર અમને ભરોસો છે. જલ્દીથી જલ્દી એમની ઉપર આ ખોટા કરેલા કેસો પાછા ખેંચવામાં આવે અને તેમને જેલ મુક્ત કરવામાં આવે એવી અમે આજરોજ રજૂઆત કરી છે.
તો દોસ્તો, ચૈતરભાઈને જે જેલમાં પૂરવામાં આવ્યા છે દોસ્તો, તો એમના વકીલ શું કહેવા માંગી રહ્યા છે દોસ્તો અને કેટલી તારીખ પડી છે અને કઈ તારીખ પડી છે દોસ્તો, ચૈતરભાઈના વકીલ બધા આ બીજો તમને વીડિયો બતાડ્યો એમાં બધી તમને માહિતી મળવેલી છે દોસ્તો. ચૈતરભાઈને દોસ્તો પાછી ફરી એકવાર તારીખ પડી છે દોસ્તો, 28 તારીખે બતાવવામાં આવી રહી છે દોસ્તો. અને ચૈતરભાઈ કઈ તારીખે છૂટશે હજુ તો કોઈ નક્કી વગરનો છે દોસ્તો. તો આપણા ચૈતરભાઈના વકીલ શું કહે છે તમે વીડિયો જોઈ લો.
આજરોજ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી હતી એ જામીન અરજીમાં હું અને અમારા સાથી વકીલ મિત્ર જે હાઈકોર્ટના છે ઝુબેનભાઈ ભરડા બંને હાજર હતા અને હાલમાં જે ફરિયાદી છે, મૂળ ફરિયાદી જે છે, એમના તરફે વકીલશ્રી હાજર થયા અને એમણે એવું કીધું કે અમને ઇન્સ્ટ્રક્શન્સ, એટલે અમને અમારા ફરિયાદી જે અસીલ છે એમણે એવું કીધું છે કે તમારે અમારા તરફે વકીલ તરીકે રહેવાનું છે, એટલે એમણે હાજર થઈ અને કોર્ટ સમક્ષ આવતી તારીખે એમનું સોગંદનામું રજૂ કરશે ને એમને જે કંઈ ફરિયાદીને બીજી વધારાની વાતો કેવી છે એ કહેશે એવું જણાવેલ છે. અને એટલા માટે જ કોર્ટે એમને 28/8ની તારીખ આપી છે, સમય આપ્યો છે અને હવેની સુનાવણી 28/8એ થશે અને ત્યારે આગળ જામીનની જે કંઈ બી આર્ગ્યુમેન્ટ થશે એ થશે.
તો દોસ્તો, ચૈતરભાઈનું એવું કહેવું છે કે જીતેંગે લડેંગે હવે બંધ કરવું છે અને જે આપણા છે આદિવાસી ભાઈઓને જે નિરાકરણ નહીં મળે તો નેતાઓ કે ગમે એવો માણસ હોય તેની ખુરશી ઉતારી નાખવાની છે દોસ્તો. તો આપણા ચૈતરભાઈને તમે વિડીયો જોઈ લો.
હવે એકતા બતાવો. હવે આવેદન નિવેદન બંધ, હવે લડેંગે જીતેંગે બંધ, હવે મુર્દાબાદ જિંદાબાદ બંધ. હવે જો આદિવાસીઓના અહીંયા હક અધિકાર છીનવાશે, એ તલાટી હોય કે કલેક્ટર શ્રી હોય, અમે છીનવી લઈશું એમની કુર્સી. તૈયાર છો ને બધા? અમે અહીંયા હાજર હતા એટલે આવી ગયા, પણ ક્યારે ચૈતર વસાવા ના પણ હોય, તમે બધા ચૈતર વસાવા છો. કોઈ પોલીસ બોલીસ થી ડરવાની જરૂર નથી. પોલીસ આપણે એક દિવસે સીન સપાટા અને લાઠીચાર્જની વાત કરશે, પણ આદિવાસી છે ને અંગ્રેજો સામે પણ ઝૂક્યા નથી ને ઝૂકીશું નહીં.
અને દોસ્તો, ચૈતરભાઈને દોસ્તો ફરી જેલમાં પૂરવામાં આવ્યા છે દોસ્તો. તો એમના વિશે આપણા આદિવાસી ભાઈઓનું શું કહેવામાં આવી રહ્યું છે દોસ્તો, તમે પાછો એક ફરી એક બીજો વિડીયો જોઈ લો અને આ વિડીયો પૂરો દોસ્તો. અને ચૈતરભાઈને કેવી રીતે અને શું કારણ જેલમાં પૂરવામાં આવે છે દોસ્તો, એ તમને બધી આ વિડીયોમાં માહિતી મળી જશે.
હું ભાજપવાળાને ખાસ કહેવા માંગીશ કે પેલા જે 200-200 રૂપિયામાં બહેનોને બોલાવીને ચૈતરભાઈના વિરુદ્ધમાં કે ચૈતરભાઈ મહિલાને અપશબ્દ બોલ્યા છે, આ બોલ્યા છે, ફલાણું ઢીકણું કરતા હતા ને, એમને હું કહેવા માંગીશ હવે કે તમે જ્યારે પેલું આપણી આદિવાસી બહેનોને નગ્ન મણિપુરમાં અવસ્થામાં પરેડ કરેલી ત્યારે તમારો આત્મા નથી જાગતો? ત્યારે તમારો આત્મા નથી જાગતો? અને હવે હાલના જ ભાજપના પ્રાંતિજના એમએલએ ગજેન્દ્રસિંહ પરમાર એ બળાત્કારના આરોપી છે. હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટે જાહેર કર્યું છે કે એમને એરેસ્ટ કરો, છતાં ગુજરાતની પોલીસ, માઇક આંગલી પોલીસ એરેસ્ટ નથી કરતી અને એક નિર્દોષ ધારાસભ્યને જે ઘટના બની જ નથી છતાં એને આજે બિચારાને જેલમાં બેસાડી દીધા છે. અને હું સરકારને કહીશ કે ચાલો, પ્રાંત કચેરી તમારી, પ્રાંત સાહેબ તમારા, પ્રાંત કચેરીના સીસીટીવી તમારા, એવું હોય તો તમે સીસીટીવી ફૂટેજ રજૂ કરો ને જનતાને ખબર પડે ચૈતર વસાવે કર્યા હોય તો. અને હું કહું છું કે ચૈતર વસાવા જો મહિલાને અપમાન કર્યા હોય, મહિલાને ખોટી ખોટી ગાળો દીધી હોય તો ચૈતર વસાવાને સજા મળે, હું કહું છું જાહેરમાં. પણ જે કશું થયું જ નથી, તમે સીસીટીવી ફૂટેજ રજૂ કરો તો ખબર પડે જનતાને. માત્ર ને માત્ર રાજકીય કિન્નાખોરી રાખીને ચૈતરભાઈની વધતી જતી લોકપ્રિયતાને જોઈને આ હવે તાલુકા પંચાયતની ચૂંટણી આવે છે, એમાં ચૈતરભાઈ પેલું કે પ્રજાની વચ્ચે જાય ના એના માટે ખાસ જેલમાં રાખવામાં આવ્યા છે.
તો ખેર, જે રીતે તમે જોયું કે ચૈતર વસાવા સામે કિન્નાખોરી રાખવામાં આવી છે, ચૈતર વસાવા પર ખોટા આક્ષેપ કરવામાં આવ્યા છે તેવી વાત અનેક લોકો અહીંયા કરી. હખડે ઠઠ ગ્રાઉન્ડ ભરેલું હતું આજે અને આ તમામ લોકો સાથે મેં વાત કરી, જાણવાનો પ્રયત્ન કર્યો કે આખરે તે લોકોના મંતવ્ય શું છે. સવારથી જ જનતાના અભિપ્રાય હું લઈ રહ્યો છું અને હજુ પણ આગળ લેતો રહીશ. હાલ મને ને મારા સાથી જીશાનને રજા આપશો. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહી વોરા, ટાઈમ્સ ઓફ ગુજરાત, મેઠા ગ્રાઉન્ડ, ડેડિયાપાડા.